નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજસ્થાનમાંથી પરત ફરતા બે યુવાનો ગાડી સાથે ઊંડા પાણીમાં ફસાયા હતા. વાવના તળાવ રોડ ઉપર ઊંડા પાણીમાં ગાડી જતી રહેતા જ યુવાનો ફસાયા હતા. બંને યુવાનો ગાડી સાથે ફસાતા થરાદ ફાયર બ્રિગેડની ટીમને આ મામલે જાણ કરવામાં આવી. રાત્રે અઢી વાગે થરાદ ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. થરાદ ફાયર બ્રિગેડની ટીમે મહા મહેનતે બંને યુવકોના રેસ્ક્યુ કર્યા. ઊંડા પાણીમાં ગાડી પણ સલામત રીતે બહાર કાઢવામાં આવી. થરાદ ફાયર વિભાગની ટીમ દ્વારા આ કાર્યવાહી કરાઈ. બંને યુવકો દાંતા તાલુકાના હતા. રાજસ્થાનમાં એમના સગા સંબંધીઓને મળી પરત આવતા ફસાયા હતા. અહેવાલ જોરા સોલંકી.
Subscribe now and press the bell icon. Never miss an update.